નમસ્કાર મિત્રો, અમારી AdT_Gujrati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો જી હા મિત્રો, જેણે પ્લેન ક્રેશનો વીડિયો ઉતાર્યો તે આર્યનની પોલીસે કરી અટકાયત, કારણ ચોંકાવનારું. તો જી હા મિત્રો, મળતી માહિતી અનુસાર આપણે જણાવીએ કે અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાનો સૌથી પહેલો વીડિયો જે સામે આવ્યો હતો તે વીડિયો ઉતારનાર યુવકની પોલીસે પૂછપરછ હાથ ધરી છે. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં જે વીડિયો વાયરલ થયો છે તે 17 વર્ષના સગીરે પોતાના મોબાઈલમાં રેકોર્ડ કર્યો હતો. સૌથી પહેલાં રેકોર્ડ કરેલો વીડિયો જ સામે આવ્યો હતો. પ્લેન ક્રેશની દુર્ઘટનાનો વીડિયો ઉતારનાર 17 વર્ષીય સગીરાનું નામ આર્યન અંસારી છે, જેણે લક્ષ્મીનગર સ્થિત પોતાના મકાનની છત ઉપરથી વીડિયો પોતાના મોબાઈલમાં રેકોર્ડ કર્યો હતો. હાલ પોલીસ આર્યનને પૂછપરછ માટે પોતાની સાથે લઈ ગઈ છે.
જી હા મિત્રો, આજના માટે આટલું જ. મિત્રો, અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.